નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ખેરગામ તાલુકાના ભૈરવી ગામેથી પસાર થતી ઔરંગા નદી કિનારે આવેલું સુપ્રસિદ્ધ શનીશ્વર ધામ ખાતે આજે શનિ અમાવસના દિવસે કથાકાર પ્રફુલભાઈ શુકલ દ્વારા ધજા ચડાવવામાં આવી હતી. આ પ્રસંગે બિપિનભાઈ ગણેશભાઈ પટેલ, જયસિંહભાઈ ભૂપતભાઈ સહિત મોટી સંખ્યામાં શનિ ભક્તો ઉપસ્થિત રહી નવગ્રહ હવનમાં ભાગ લીધો હતો. શનિ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બનેલું શનેશ્વર ધામ ભૈરવી શનેશ્વર ધામ છે. કથાકાર પ્રફુલભાઈ શુક્લાએ કહ્યું હતું કે શનિને ભય છોડીને ભાવથી ભજો, શનિદેવ રીઝે તો રંકને રાજા બનાવી દે છે. શનિદેવ ટ્રસ્ટના પ્રમુખ પૂર્વેશભાઈ ખાંડાવાલા અને એની ટીમ દ્વારા મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, વ્યવસ્થા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં શનિ ભાવિક ભક્તોએ પૂજન અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
બોલે શનેશ્વર ભગવાનની જય. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયામાર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. સૂર્યપુત્રો દીર્ઘદેહી વિશાલાક્ષ શિવપ્રિય મંદચાર પ્રસન્ન આત્મા પીડા હર્તુ મે શનિ. ઓમ શનિશ્ચરાય નમઃ. આજે ભગવાન શ્રાવણ, પવિત્ર શ્રાવણ માસના છેલ્લે શનિ અમાવસ્યા, એને શનિ અમાવસ કહેવાય કે શનિ અમાવસના દિવસે વર્ષમાં એક વાર યા બે વાર શનિ અમાવસ આવે તો એ દિવસે ભાવિ ભક્તો જે દૂર દૂરથી પધારેલા, નવસારી, અંકલેશ્વર, અમદાવાદ, રાજકોટ, સેલવાસ, દાદરા નગર હવેલીથી ભાવિ ભક્તો અહીંયા પધારેલા. એને આજે અહીંયા યજ્ઞ રાખવામાં આવ્યો, પંચકુંડી નવગ્રહ ભગવાનનો યજ્ઞ, એને ભગવાન શનીશ્વર ભગવાનનો મહાયજ્ઞ અહીંયા આજે રાખવામાં આવ્યો. એને બપોર પછી મહાપ્રસાદનું પણ આયોજન રાખવામાં આવ્યો છે. તો આજે કે શનિ અમાવસ્યા એટલે એ વર્ષમાં એક યા બે વાર આવે ને એનું ભાવિ ભક્તો વધારે વધારે, જેને પણ કોઈ પણ શનિની પનોતી ચાલતી હોય અથવા ઢૈયા અઢી વર્ષની જેને પનોતી ચાલતી હોય તો એનું એ અહીંયા નિવારણ થાય. એટલે શ્રી દિલીપભાઈ પૂજારી, અહીંયા શનીશ્વર ભગવાનના ધામના પૂજારી શ્રી દિલીપભાઈ મહારાજ તો અહીંયા બધાને શનિ યજ્ઞ, નવગ્રહ યજ્ઞ બધાને કરાવે. એને ખૂબ મોટા અહીંયા માણસ પણ આ બધું આવે ને એને મહાપ્રસાદનું પણ આયોજન રાખવામાં આવ્યો. તો આજે બહુ ભાગ્યશાળી છે બધા કે અહીંયા શનીશ્વર ભગવાનના ધામમાં આવ્યા. વિશેષ કરીને કહેવાય કે શનીશ્વર વ્યવસ્થાપક સમિતિ એવું પણ આપણે અહીંયા બધાનું સ્વાગત કરે છે. ને આજે ભેરવીમાં જે શનીશ્વર ભગવાનનું મંદિર બન્યો એનામાં પણ ભગવાન નવગ્રહ અહીંયા વિરાજમાન, દસ દિગપાલ આપણે દેવતા વિરાજમાન, એને પંચ લોકપાલ, આદિ દેવતા, પ્રત્યાદિ દેવતા, એને પાંચ વૃક્ષ, એને કહેવાય કે કલ્પવૃક્ષ, એટલે પાંચ ઝાડવાનો સમૂહ પણ અહીંયા છે. એને પિતૃદોષની શાંતિ, એને વધારે કે કાલ સર્પદોષની શાંતિ પણ અહીંયા ઔરંગા નદી કિનારે પણ થાય છે. વિશેષ કરીને કાંઈ નહીં કહેતા તથાસ્તુ. ઓમ શનિશ્ચરાય નમઃ, ઓમ શનિશ્ચરાય નમઃ.
જય શનિદેવ.
આજરોજ ત્રેવીસ આઠ બે હજાર પચીસના દિને જ્યારે શ્રાવણ માસ, આપણો પવિત્ર શ્રાવણ માસ પૂર્ણ થતો હોય અને સાથે સાથે શનિવાર અને અમાવસ્ય એટલે શનિ અમાવસ્ય આવે છે, આ દિવસે ભેરવી ગામના ઔરંગા નદીના તટે આવેલું આ શનીશ્વર મહાદેવ મંદિરે, આ મંદિરની અંદર નવગ્રહના યજ્ઞ થાય છે, પૂજા વિધિ થાય છે અને દરેક જાતકોને ગ્રહ પીડા માટે, ગ્રહ પીડાની મુક્તિમાંથી મુક્તિ મેળવવા માટે અહીં યજ્ઞ હવન કરાવવામાં આવે છે, નવચંડી યજ્ઞ કરાવવામાં આવે છે. અને આ યજ્ઞ એ પ્રમાણે મંદિરના મંદિર પરિસરના મંદિર ટ્રસ્ટીઓ લોકોએ જે પ્રમાણે આયોજન કર્યું હતું એ આયોજન એ પ્રકારે કર્યું હતું કે જ્યારે આપણે આ પ્રકારેની હવન આહુતિ વિધિ બહાર કરાવવા જઈએ છીએ ત્યારે પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર રૂપિયા સુધીનો ખર્ચ થાય છે. તો આપણા મંદિરે અને આપણા ટ્રસ્ટીઓએ એ પ્રમાણે નક્કી કર્યું હતું કે આપણે ફક્ત વીસ રૂપિયામાં આ યજ્ઞ કરાવીએ છીએ, જેથી કરીને તમામ લોકો અહીં આવી, આ આખા દક્ષિણ ગુજરાતથી લોકો અહીં આવે છે, દર્શન કરે છે, આહુતિ આપે છે અને સર્વે લોકો માટે આજના દિવસે આપણે ભોજનની પણ વ્યવસ્થા કરીએ છીએ. લગભગ ચારથી પાંચ હજાર લોકો અહીંથી ભોજન મેળવે છે અને બાર કલાકની સપ્તાહનું પણ આયોજન થાય છે. આ પ્રમાણે ભેરવી શનેશ્વર ધામ ધીમે ધીમે જે પ્રમાણે વિકસિત થઈ રહ્યું છે અને આખા દક્ષિણ ગુજરાતમાંથી દર્શનાર્થીઓ અહીં આવે છે અને દરેક પ્રકારના લોકો અહીં આવીને દર્શન કરી ગ્રહ પીડામાંથી મુક્તિ મેળવે છે. કારણ કે શનિ ભગવાન માટે કહેવાય છે કે શનિ ભગવાન, શનિ મહારાજ એ ન્યાયના દેવતા છે, એટલે લોકો અહીં આવી દર્શન કરી ન્યાય મેળવે છે. આભાર. અસ્તુ.